રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડનો મામલો વધુ ગૂંચવણભર્યો બનતો હોય તેવું લાગી રહ્યું છે. આ અગ્નિકાંડમાં અનેક અધિકારીઓની સંડોવણી હોવાનું સામે આવતા તેમની અટકાયત કરીને પૂછપરછ શરૂ કરવામાં આવી છે. ત્યારે કોંગ્રેસના કાર્યકરો એસીબી કચેરી ખાતે પહોંચ્યા હતા અને મહાનગરપાલિકામાં ચાલી રહેલા તોડકાંડને લઈને રજૂઆત કરી છે. કોંગ્રેસ દ્વારા ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. કોંગ્રેસ દ્વારા એસીબીના અધિકારીઓ પર પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. એસીબીના કચેરીઓ સુધી પણ હપ્તા પહોંચતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે આક્ષેપોને એસીબીના અધિકારીઓએ રદિયો આપ્યો છે.
તે જાહેર ન કરી શકું. જો મીડિયાના માધ્યમથી હું કોઈ કાર્યવાહી જાહેર કરું તો જે
સર, કાર્યવાહી નથી જાણવા માંગતા, ક્યાં ક્યાં કાર્યવાહી શરૂ છે?
એ આમાં કોઈ વિભાગનું નામ પણ બોલું ને તો પણ એ વિભાગ સાબદો થઈ જાય. આપ સાંભળો, આ વિભાગનું નામ પણ બોલું એટલે અમે એ જે આક્ષેપિત છે તે વિભાગ સાબદો થઈ જાય. એટલે સંપૂર્ણ મારે અમારે ગુપ્તતા છે, ગોપનીયતા છે, તે માધ્યમથી અમારે કામ કરવું પડે. હું તમને અત્યારે ન કહી શકું કે શું કહી શકે, એમાં બધાને મારો આ જ જવાબ છે.
ગોહિલ સાહેબ, એસીબી કોઈને છોડશે નહીં એ તો સ્પષ્ટ છે. અત્યારે
એસીબી જે પ્રકાર તીવ્રતાથી કામ કરી રહી છે, જેટલી ટીમો તમે ગઈકાલે પણ જોયું હશે તો એસીબી અત્યારે રાત દિવસ એક કરી રહી છે અને અમારો અધિકારીઓ પણ આ બાબતે પૂર્ણ રીતે સતત રિપોર્ટિંગ લઈ રહ્યા છે અને પૂરી જવાબદારીથી એસીબી કામ કરી રહી છે. પણ એસીબીની પ્રક્રિયા જે છે તે જે પીસી એક્ટ મુજબ અને અન્ય અમારી વહીવટી પ્રક્રિયા છે તે બાબતે ધાર્યા કરતાં અમે ઝડપી કામ કરી રહ્યા છીએ અને જે પણ પુરાવાલક્ષી કાંઈ પણ મળશે ત્યારે અમે જે કાર્યવાહી કરશું તે મીડિયા સમક્ષ અમે જાહેર નહીં.
થાય છે.
આ આ આ બાબતનો હું રદિયો આપું છું. આ એમનો સાંભળો, આ આ કોંગ્રેસનો આક્રોશ છે એ એક અલગ વસ્તુ છે. કોઈ પણ વ્યવસ્થા ઉપર જો શંકા જ રાખીએ તો એ વ્યવસ્થા પરિણામ ન આપી શકે, બરોબર છે? આ મારું બહુ સ્પષ્ટ કહેવાનું છે. તેમના ટીકા નહીં, તેમના આક્રોશની માં એટલી જ વાત કહું, હું પ્રોફેશનલ રીતે વાત કરીશ, બરોબર છે? હું એમનો સ્વીકાર કરતો નથી અને અમે સારામાં સારી કામગીરી કરીએ છીએ. એસીબી છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાત આખામાં ખૂબ સારી કામગીરી કરી રહી છે. તમે જુઓ, મીડિયાના મિત્રોને ખ્યાલ છે, બરોબર છે? ચાહે ખેત તલાવડીના કૌભાંડ હોય કે કોઈ ઉચ્ચ અધિકારીની મિલકતની સંબંધી તપાસ હોય કે કાંઈ પણ હોય, એસીબી કામ કરે છે. અને હું પૂર્ણ રીતે કહું છું કે હું એમના બાબતે આ બાબતે કોઈ પણ રીતે એ બાબતે એ સાંભળો, અમારે જે અમુક બાબત છે મેં ફરીવાર કીધું તમને, ગુનો ના એ એ હું ન કહી શકું તમને, કારણ કે એ છે ને, સાંભળો, એસીબીની કોઈ પણ તપાસ જે છે તે પુરાવાથી ગુનો દાખલ થવાની યાત્રા સમાન હોય છે.
રાજકોટ એકમની સાથે ગુનો નોંધવામાં આવશે કે નહીં?
ફક્ત સીધી માનો કે તમે જુઓ કે લોકલ પોલીસમાં જે રીતે ગુનો થાય છે એવી રીતે થઈ શકતું નથી.
સર, સર્ચમાં કઈ અત્યાર સુધીમાં કઈ સાહેબ આખી રાત ચાલ્યો
નથી મળ્યું, નથી મળ્યું. એ કોર્પોરેશન કોર્પોરેશનમાં અને જે અધિકારીઓના ઘરે જે પણ કાર્યવાહી થયેલી છે તે કાર્યવાહી સંબંધે અત્યારે પૂરજોશથી કામગીરી ચાલુમાં છે અને આગળની કાર્યવાહી માટે આપ સૌને
પ્રજાને એસીબી ઉપર ભરોસો રહે એ માટે આપના તરફથી પ્રજાજોગ મેસેજ.
પ્રજાજોગ મેસેજ એ છે કે એસીબીની સૌથી મોટી તાકાત નાગરિકો છે. એનું કારણ હું કહું તમને કે નાગરિકો ફરિયાદ કરવા આવે અને સહકાર આપે. અમારી જેટલી એસીબીની ટ્રેપ થાય છે, કેસો થાય છે, એ બધામાં હિંમતવાળા નાગરિકો જે આવે છે એના કારણે એસીબી કામગીરી કરી શકે છે ને.
રાજકોટમાં રાજકોટ મહાનગરપાલિકાના વિરુદ્ધ અનેક અરજીઓ એસીબીને જે તે સમયે જુદા જુદા સમયાંતરે લોકોએ કરી છે, કોર્પોરેટરોએ પણ કરી છે, પરંતુ એમાં જો કાર્યવાહી અગાઉ થઈ હોત એસીબીની, અમારા માન્ય ગાયત્રીબાઈએ ચોખ્ખું જ સ્પષ્ટ જણાવ્યું છે કે અગાઉ જો અમે જાહેરાત કરી, આપને પત્ર લખ્યો, એ જો આપે જાહેરાત પ્રમાણે એની તપાસ કરી હોત તો આ મુદ્દો અહીંયા સુધી પહોંચે જ નહીં અને આવા આવું બને જ પણ નહીં. અને એસીબી પણ આમાં ક્યાંક ને ક્યાંક સંડોવાયેલ છે અને ક્યાંક ને ક્યાંક ભાજપના શાસકો કમલમ સુધી હપ્તા પહોંચાડતા હોય એવો પણ અમારા ગાયત્રીબાશ્રીએ પણ વાઘેલાએ આક્ષેપ પણ કર્યો છે. રાજકોટ મહાનગરપાલિકા હોય કે કોઈ પણ હોય, કોઈ પણ અધિકારી સાગઠિયા હોય કે ગમે તે હોય, કોઈ પણ અધિકારી જ્યારે લાંચ લેતો હોય તો એને છોડવા ન જોઈએ, એને ભાગ પડતો હોય એને પણ ન છોડવો જોઈએ. દાખલા તરીકે કમિશનર હોય કે નીચેના અધિકારી હોય કે ટીપીઓ હોય, દરેક લોકો આમાં એક સાંકળ હોય છે. આ સાંકળ પ્રમાણે બધાને સંડોસવા જોઈએ, જોઈએ ને જોઈએ. દાખલા તરીકે ગુજરાત નહીં પરંતુ ભારતની બેસ્ટ ટોપ પાર્લામેન્ટની અંદર બેસનાર પાર્લામેન્ટના મેમ્બરને ન છોડવામાં આવતા હોય તો પાર્લામેન્ટના મેમ્બર એવું સ્વીકારે છે ટીવી મીડિયમના માધ્યમથી, પ્રેસ મીડિયાના માધ્યમથી કે પોતે સિત્તેર હજાર રૂપિયાની લાંચ આપી છે, તો અમારો સીધો આક્ષેપ એ છે કે આપ લાંચ રૂશ્વત વિરોધી ખાતાને જાણ નથી કરી, આપ પણ ક્યાંક પ્રોત્સાહન આપો છો ભ્રષ્ટાચારને, અને ભ્રષ્ટાચારને એટલા માટે ભાજપવાળા પ્રોત્સાહન આપતા હોય છે તેના સુધી હપ્તા મળતા હોય. રાજકોટ મહાનગરપાલિકાના લગભગ ડિપાર્ટમેન્ટમાં દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક ખોટું થાય છે, થાય છે ને થાય છે. વિપક્ષ તરીકે અમે પંદર વર્ષથી, હું રાજકોટ કોર્પોરેશનમાં બાર વર્ષ તેર વર્ષથી તેર વર્ષથી રાડો નાખીએ છીએ, પરંતુ ભાજપના ગંગામાં ધોયેલા પાણી સમાન જે લોકો છે એ એવું કહેવા માગે ક્યાંય ભ્રષ્ટાચાર થતો નથી, તો એમના સંસદ સભ્ય સ્વીકારે છે સિત્તેર હજાર રૂપિયા લાંચ આપી છે. તો મારું કહેવાનું લાંચ રૂશ્વત વિરોધી ખાતાની કલમો મુજબ લાંચ લેવી પણ ગુનો છે અને લાંચ આપવી પણ ગુનો છે, તો રામભાઈ મોકરિયા વિરુદ્ધ પણ ફરિયાદ દાખલ થવી જોઈએ, અમારી માંગ પણ છે આજે.